સંત પારસ ચંદન બાવના, કામધેનુ કલ્પતરુ સાર... સમાગમ સંતનો.
સંત
સમજ્યામાં અંતર ઘણો, તરુ પારસ ત્રણ પ્રકાર... સમાગમ
સંતનો. એક પારસથી પારસ બને, એક પારસથી હેમ હોય... સમાગમ સંતનો.
એક ચંદનથી વિખ ઉતરે, એક ચંદનથી અગ્નિ ઓલાય... સમાગમ સંતનો.
એક પારસ લોહને કુંદન કરે, સો વરસે લોહ નવ હોય... સમાગમ સંતનો.
એક તલભાર તાતા તેલમાં, ફરી તાતો તેલ નવ થાય... સમાગમ સંતનો.
સર્વે સેના શૂરી નવ જાણવી, સર્વે નારી પતિવ્રતા નોય... સમાગમ સંતનો.
સર્વે ગજ શિર મોતી નવ નીપજે, વને વને અગર નવ હોય... સમાગમ સંતનો.
મૃગે મૃગે કસ્તુરી નવ નીપજે, નાગે નાગે મણિ નવ હોય... સમાગમ સંતનો.
જળે જળે કમળ નવ નીપજે, તેની વિક્તિ વિચારીને જોય... સમાગમ સંતનો.
જ્ઞાનહીન ગુરુ નવ કીજીએ, વંધ્યા ગાય સેવે શું થાય... સમાગમ સંતનો.
કહે પ્રીતમ બ્રહ્મવેત્તા ભેટતા,
મહારોગ સમૂળો જાય... સમાગમ સંતનો. સંત પારસ ચંદન બાવના, કામ.
સંત પારસ ચંદન બાવના. ચંદન હોય ને એના ત્રણ પ્રકાર હોય. તો સંત કેવા છે? સંત કેવા? તો કે પારસના ત્રણ હોય, ચંદન પારસથી ત્રણ હોય, ચંદન હોય, અને કામધેનુ કલ્પતરુ સાર. બધી જ ઉપમા જે જગતમાં શ્રેષ્ઠ વસ્તુઓ કહેવાય, આ બધી ઉપમાઓ બધી સંતને આપેલી છે. પહેલું પારસ, પારસ જેવા છે. આપણે ઘણી બધી જગ્યાએ કહીએ કે સંત પારસ જેવા છે. પારસમાં પણ ત્રણ પ્રકાર હોય. એક પારસ છે એ ગમે તે વસ્તુને અડવાથી પારસ કરી દે. એક પારસ છે એ લોઢાને અડવાથી એનું પારસમાં રૂપાંતર કરી દે. અને એક છે એ ફક્ત સોનાનો સ્પર્શ થાય ત્યારે એને પારસમાં રૂપાંતર કરી દે, જે ફરી ક્યારેય પાછું સોનું લોઢું બનતું નથી, પારસ જ રહેશે. તો હવે જોવાનું એ કે આ ત્રણમાં ભેદ શું? તો કે એક કોઈ પણ વસ્તુને પારસ કરી દે. તો કે એક સંત એટલા ઉચ્ચ હોય કે ગમે તેવો પામર જીવ હોય, પછી જોબન પગી હોય, વાલ્યો લૂંટારો હોય, કે પછી જેતલપુરના નગરવધુ હોય, આવા ગમે તેવા પામર જીવને પણ એ પોતે પોતાના જેવા કરી દે. એ ઉત્તમ કોટીના મુક્તની વાત છે. બીજા છે એ લોઢાને સોનું કરે, તો કે થોડું ઘણું એનું સાધન હોય, વિષય જીત્યા હોય તો એને મુક્ત બનાવે. અને ત્રીજા છે એ સોનાનું રૂપાંતર કરે, તો કે એક સોના જેટલું જે એને સાધન કર્યું હોય એને પારસ બનાવી દે, મુક્ત બનાવી દે. એમ ત્રણ પ્રકારના પારસ હોય છે.
એક ચંદનથી વીખ ઉતરે. હવે આગળ ચંદનની વાત હતી. એક ચંદનથી વીખ ઉતરે, એક ચંદનથી અગ્નિ ઓલાય. તો ચંદનના પણ પ્રકાર હોય. એક હોય એમાં ગમે એવું કાતિલ ઝેર હોય તો પણ એ ઉતરી જાય, અને એકથી ગમે એટલી આગ લાગેલી હોય તો એ ચંદનના એ છાંટણા પડવાથી ઓલવાઈ જાય. અને એક તલભાર તાતા તેલમાં ફરી તાતું તેલ ન થાય. તો કે ઉકળતો ચરુ હોય ગરમ તેલનો, અને એમાં તલ જેટલું જ જો ચંદન નાખવામાં આવે તો એ બધું જ તેલ હોય એની ઠંડુ થઈ જાય, અને પાછું ફરીથી ક્યારેય ગમે એટલા પ્રયત્ન કરવા છતાં ગરમ ન થાય. અહીં પણ એવા ત્રણ પ્રકારના ભેદ છે. તો એક ચંદનથી વીખ ઉતરે, તો કે એક મુક્ત એવા હોય, આપણા તો સંસાર છે એટલે વીખ એટલે શું આપણી દ્રષ્ટિએ સમજવું હોય તો કે માયાના રાગ, ભૌતિક, સામાજિક આ બધા બંધનો, રજોગુણ તમોગુણ મિશ્રિત જીવન, તો કે એવું જીવન હોય એને સારું કરે. એક ચંદનથી અગ્નિ ઓલાય, તો કે આપણી કોઈ પણ સામાજિક સમસ્યા હોય, દેહની સમસ્યા હોય, કોઈ ભયંકર રોગ હોય, એવા ત્રિવિધ તાપ હોય એના થકી રક્ષા કરે. અને એક તલભાર તાતા તેલમાં ફરી તાતું તેલ ન થાય, તો કે આપણે વિષય વિકારથી ભરપૂર હોઈએ રજોગુણ તમોગુણથી, તો પણ આવા મુક્તનો જો સમાગમ થાય તો એક પલ ભારમાં એ બધામાંથી આપણને મુક્ત કરીને આપણા ચૈતન્યને મૂર્તિમાં મૂકી દે. જે દ્રષ્ટાંત આપણે વારંવાર જોઈએ છીએ. બાપાશ્રીની વાતમાં 250મી વાત, કુંભારિયાના હરજીભાઈને બાપાશ્રીનો એક જ વખત સમાગમ થવાથી તરત જ રજોગુણી વસ્ત્ર બદલી દીધા અને એક ઢોલિયો મૂકી દીધો અને એક પાત્રમાં વાસણમાં ભેગું કરીને મેળાવીને જમવા માંડ્યા. આ પરિવર્તન, આ મુક્તની કૃપા. તો કે આવા સત્સંગ છે એમાં ત્રણ પ્રકારના સંત હોય, સાધન દશા, સિદ્ધ દશા અને મુક્ત દશા. તો આપણે એમાંથી જોવાનું કે આપણે કોનો સમાગમ કરવો છે, આપણને કોણ મળ્યા છે. પછી આગળ કે સર્વે સેના સુરી નવ જાણવી, સર્વે નારી પતિવ્રતા હોય. જે આખું સૈન્ય હોય રાજાનું, તો એમાં બધા જ એવા સુરવીર ન હોય, ઘણા તો એવાય હોય કે સમય આવે ત્યારે એક બાજુ જઈને બેસી જાય. આગળ બહુ કરડું હોય સૈન્ય સામેવાળાનું તો શું કરે, તો પાછળ જતા રહે થોડા થોડા, બીજાને આગળ કરી દે લડવામાં. તો કે સર્વે નારી પતિવ્રતાનું, એ સંસારમાં બધી જ નારી છે, આપણે જ કેટલા પતિવ્રતા છીએ આપણે જાણીએ છીએ. તો કે સમાગમ સંતનો, એમાંથી શ્રેષ્ઠ હોય એને પકડીને સમાગમ કરાય. એટલે કે બધા જ કપડાં સરખા ન હોય, કપડાં બધા એના ભલે એક હોય, પણ એની અંદર રહેલી પાત્રતામાં ફેર હોય. સર્વે ગજશિર મોતી નવ નીપજે, તો એવા હાથી હોય કે જેના દંત સૂળ હોય, બધાને દંત સૂળ નથી હોતા.
વને વને અગર ન હોય, બધા જ વનમાં કઈ અગર એટલે ચંદનની જે નાત છે, તો કે બધા જ એવા કઈ નથી હોતા વન જંગલ કે બધા જ વનમાં ચંદનના ઝાડ હોય. મૃગે મૃગે કસ્તુરી નવ નીપજે, નાગે નાગે મણી ન હોય. તો બધા જ મૃગ હોય એમાં કસ્તુરી મૃગ બધા ન હોય, અમુક મૃગની જ્ઞાતિ હોય જાત, એમાં જ કસ્તુરી થાય. એમ નાગે નાગે મણી ન હોય, એમ મણીવાળા નાગ બધા ન હોય, કોઈક વિલ્લો કોઈક જ નાગ મણીવાળો હોય. એમ સમાગમ સંતનો એટલે કે ઓળખીને કરવું કે બધા જ મુક્ત ન હોય, બધાની સિદ્ધ દશા ન હોય, એવા તો ક્યારેક જ હોય. જડે જડે કમળ નવ નીપજે, તેની વિકતિ વિચારીને જોઈ. બધા જ જળની અંદર કમળ ન થાય. આપણે આ બધી જ જગ્યાએ સારા સારનો વિવેક જોવો જોઈએ. એમ બધા જ કપડામાં સંત હોય પણ મુક્ત ન હોય, તો આપણે ઓળખીને સમાગમ કરવો પડે. જ્ઞાનહીન ગુરુ નવ કીજીએ, વંધ્યા ગાય સેવે શું થાય? તો કે જ્ઞાન, કયું જ્ઞાન? અનુભવ જ્ઞાન, વાચ્યાર્થ નહીં. બધા જ શાસ્ત્ર કંઠસ્થ હોય, ગમે એવી સભા ગજવી શકતા હોઈએ, પણ જ્યાં સુધીની મૂર્તિના સુખનો અનુભવ નથી ત્યાં સુધી એ પૂર્ણ સ્થિતિના મુક્ત નથી, અને ત્યાં સુધી આપણા મૂર્તિમાં પહોંચાડી શકે એવા ગુરુ પણ નથી. વંધ્યા ગાય સેવે શું થાય? હવે જે ગાય વંધ્યા હોય એને ગમે એટલો ઉત્તમ ચારો દઈએ, એનું પોષણ કરીએ, સાર સંભાળ રાખીએ, તો પણ ક્યારેય આપણને દૂધ આપવા સમર્થ નથી. એમ એવા જે મૂર્તિ સુધી પહોંચ્યા નથી એવા મુક્ત છે કે બીજા ધામમાંથી આવેલા મુક્ત છે, એનો ગમે એટલો સમાગમ, સેવા, ભક્તિ, પૂજન, વંદન કરવાથી મૂર્તિની પ્રાપ્તિ થતી નથી. કહે પ્રીતમ બ્રહ્મવેતા ભેટતા, મહારોગ સમૂળો જાય, સમાગમ સંતનો. આપણો જે જન્મ મરણ રૂપી રોગ છે એ ટાળવો છે તો ક્યારે થાય? તો કે બ્રહ્મવેતા સંત મળે ત્યારે જ થાય. અને એટલે જ જેતલપુરના પહેલામાં કીધું, બ્રહ્મવેતાને વિશે આપોપું કરવું, તો એના માટે પહેલા આપણે બ્રહ્મવેતાને ગોતવા તો પડે ને. તો જો આવો સારા સારનો વિવેક કરીએ તો આપણે એમ કરતા કરતા બીજું બધું છોડતા જઈએ, તો પછી આપણે ધીમે ધીમે બ્રહ્મવેતા સુધી પહોંચી જઈએ.